તમે જોઈ શકો છો, અગાઉ પણ મહાનગરપાલિકાના વોટર વર્ક્સ શાખા માટે વાત થયેલી, છતાં પણ હજુ સુધી આનો નિવારણ નથી આવ્યો. અત્યારે રાત પડી છે. અત્યારના જે પણ રાતનો માહોલમાં જે પાણીની સપ્લાય છે તે અત્યારે વાલ ક્યારે ખોલવામાં આવ્યો કે ક્યારે બંધ કરવામાં આવશે તે પણ નથી. અને આ પોઝિશનમાં જો આ રીતનું રહેતું હોય તો મહાનગરપાલિકાને ધન્યવાદ છે કે વોટર ટેક્સ ખોટો લઈ રહ્યા હોય, કેમ કે પાણી પૂરેપૂરું સપ્લાય થતું ના હોય, અડધું વેડફાતું હોય, તો આ પોઝિશનમાં શું કરવું? આ મહાનગરપાલિકાની કૃપા તમે જોઈ શકો છો, સીધું ગટરમાં જઈ રહ્યું છે. તો શું વોટરવર્ક શાખાના એન્જિનિયર અને આ વિસ્તારના કોર્પોરેટરો કશું ધ્યાન દેવામાં આવશે કે નહીં આપે, કે પછી ખાલી ફક્ત દેખાવ જ કરવાનો આવે છે? જે આ પ્રકારની બાબત હોય તો ખરેખર વોટર ટેક્સ લેવાય જ નહીં. તમે જોઈ શકો છો, આ લાઇટિંગમાં, વાહનના લાઇટિંગમાં પણ કેટલી બધી બાબત નજર આવે છે. આ વાલ આવ્યો દિગ્જમ સર્કલથી આવાસવાળો અને મેહુલનગરનો જે રોડ છે ત્યાં અતુલ પેટ્રોલ પંપની સામે એક્ઝેક્ટ આવેલો છે, જે ઓવરબ્રિજની નીચે છે. એમાં ડાબી તરફનો રોડ જે છે એ દિગ્જમ સર્કલ જાય છે અને જમણી તરફ છે પેટ્રોલ પંપની બાજુમાંથી વૃદ્ધાશ્રમ તરફનો રસ્તો જઈ રહ્યો છે.